જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી અને animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ખાસ અવશ્ય કહું છું, યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ એક સરસ મજાની નવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું, ત્યાં હાલ તમને એક આ અબોલ જીવ મારી પાસે આવ્યું છે, એની ખાસ વાત કરવી છે. પણ અવશ્ય કહું છું, વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. આ એક બળદ છે. હાલ ઠંડીની સિઝન ખૂબ એમ કહેવાય કે ખૂબ પડી રહી છે ઠંડી અને ખૂબ ઠંડીની સિઝન પણ છે. પણ અવશ્ય કહું છું, આ એક બળદ હતો પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી ગરાજિયા રોડ ઉપર રખડતો હતો. ત્યાંથી કોઈ જાગૃત યુવાન નીકળ્યા અને યુવાને આપણને કોલ કર્યો અને કીધું તું, દિનેશભાઈ એક બળદ છે, જેમ કહેવાય કે એને શિંગડું તમે જોઈ શકો છો, એનું ડાબુ શિંગડું પણ ભાંગી ગયેલું છે અને એ બળદ એક આંખે સુરદાસ છે. એટલે ખાસ તો કહેતા દુઃખ થાય કે આવા બળદ પાસે જ્યારે આપણે એમ કહેવાય કે તન તોડ મહેનત કરાવી અને અંતમાં એને રોડે રખડતા મૂકી દઈએ અને આ ટાઢની સિઝનમાં એને પેટ ભરી અને જમવાનું પણ ન મળતું હોય, પણ તઈ દુઃખની વાત થાય. હકીકત કહું તો તઈ દુઃખની વાત થાય કે આવા એક અબોલ જીવને આપણા કારણે દુઃખનો રસ્તો અપનાવવો પડે, આપણે એને દુઃખના રસ્તે છોડી દેતા હોવી છીએ. પણ આ એક જીવ એવો છે કે પૂરી જિંદગી બીજા માટે રળી રળી અને દેહ અને એનું પોતાનું શરીર તોડી અને બે ભાગ કરી નાખે. આ એક જીવનો આધાર છે. તમે હકીકત કહું તો વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. હાલ આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ ત્યાં હું દરરોજે દરરોજ એક બે એક બે અબોલ જીવ રેસ્ક્યુ કરી કરી અને લાવતો હોઉં છું. પણ ખાસ અલગ અલગ જગ્યા ઉપરથી બળદ લાવ્યો છું, એની ખાસ તમને યાદી કરાવી દઉં. તો અવશ્ય આજે બળદ તમે જોઈ શકો છો, એ પણ ધોમ ઠંડીમાં એમ કહેવાય ડુંગરાના વિસ્તારમાં હતો. આ પાલીતાણા તાલુકાના નવા ગામ બડેલી ગામ આવ્યું, નવા ગામ ત્યાં હતો. ત્યાંથી મારા મિત્ર છે પરવીનભાઈ, એ પરવીનભાઈ રેસ્ક્યુ કરી અને આ બળદને અહીંયા આશરો આપ્યો હતો. એટલે <clears throat> પરવીનભાઈ આપણે ત્યાં મૂકી ગયા. ત્યાર પછી આજે વઢિયારો બળદ છે એ આજે જ તે હું લાવ્યો છું. આજની આ વઢિયારો બળદ તમે જોઈ શકો છો, એ બળદ હું આજે લાવ્યો છું પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી વાળુકડ રોડ ઉપર વડિયા ગામ વેટ્યા પછી આ બળદ ત્યાં રોડ ઉપર ઊભો હતો અને એ બળદને આપણે ભાળ્યો એટલે તાત્કાલિક આપણે બળદને રેસ્ક્યુ કરી અને તાત્કાલિક આપણી ગૌશાળાએ લાવ્યા. કેમ કે એક આ ઠંડીની સિઝન છે અને ત્યાં એટલું બધું દુઃખ, એટલી બધી પીડા, એટલું બધું ભૂખ વેઠવી પડતી હતી બળદને, એટલે ખાસ આપણે લાવ્યા હતા, તાત્કાલિક રેસ્ક્યુ કર્યો હતો. અને 2 દિવસ પહેલા આ એક બળદ આ અને એક બળદ આ લાલ જે બંને બળદ ઊભા છે એ શિહોર તાલુકાના અગિયાળી ગામના જંગલ વિસ્તારમાં હતા. ત્યાંથી મારા ખાસ મિત્ર જીતુભાઈ બાબરિયા છે, એ ભાઈએ કીધું હતું દિનેશભાઈ બે બળદ છે જે એમ કહેવાય ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરે છે. તો આપણે ભાઈને કીધું કોઈ વાંધો નહીં, તમે બળદ મોકલી દો, અહીંયા શિકારી લેશું. એટલે આ બંને બળદને અહીંયા મોકલવા માટે ભાડું પણ ભાઈએ જીતુભાઈએ પોતાનું આપી દીધું છે, એટલે દિલથી આભાર વ્યક્ત કરું છું. આમાં ઘણા બધા જીવ છે, હું તમને પૂરેપૂરી યાદી કરાવું. અવશ્ય ખાસ વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરી અને તમને બહુ મજા આવશે, બરોબર? એટલે મૂળ મારો કહેવાનો હેતુ, મૂળ મારો કહેવાનો ભાવ એવો છે કે તમે કદાચ 2-5 લોકોને વિડીયો શેર કરશો અને અમને તો થોડો ઘણો સપોર્ટ મળશે તો અમે આવા 5 અબોલ જીવને, દુખિયા ઢોરને આશરો દઈ અને એને જીવન સુધારવાનો પ્રયત્ન કરશું. એક જીવન સુધારવાનો પ્રયત્ન કરશું. આ એક અબોલ જીવ છે, તમે જોઈ શકો છો. આ પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના રંડોળા ગામેથી આ લાલ બળદ છે, એને હું લાવ્યો હતો. કેમ કે ત્યાં પણ એ ઠંડી, ભૂખ અને બધું વેઠતો હતો. કેમ કે આપણે એક નાનકડો એવો પ્રયાસ કરી રહ્યા છીએ કે આપણાથી 5-10 જીવનું જો સારું થાય તો આપણે સારી મહેનત કરીએ, સારા જીવને હાંસવાનો પ્રયત્ન કરીએ કે એ જીવ એક સારું રહે અને એ કોઈ દી બીમાર અથવા દુઃખી અથવા ભૂખ ન વેઠવી પડે. કેમ કે આ હું જે બનાવવા જઈ રહ્યો છું એ એક બળદ આશ્રમ બનાવવા જઈ રહ્યો છું. આમાં ઘણા બધા જીવ છે, દુઃખી જ હતા, પણ મૂળ મારો કહેવાનો હેતુ કે આપણે સેવા તો કરતા, પણ એક આપણે નાનકડો એવો પ્રયાસ કર્યો કે નહીં ભાઈ, લોકોનો સપોર્ટ, લોકોનો સહયોગ મળે તો એક નાનકડી એવી ગૌશાળા ખોલીએ અને એ ગૌશાળાની માલિપા આવા દુઃખી ઢોર, અબોલ જીવની સેવા થાય અને એની સારી સંભાળ લેવાય એની માટેનો પ્રયાસ હતો. એટલે ખાસ તો અહીંયા ઘણા બધા જીવ છે. જેમ મેં કીધું એમ કે પહેલાં તમને જે બળદ બતાવ્યો કે આગળનું ડાબું શીંગડું હતું એ ભાંગી ગયેલું હતું, એ બળદનું આપણે આવતીકાલે ઓપરેશન કરી અને એને એક નવું જીવનદાન આપશું. પણ અવશ્ય કહીશ, અહીંયા દુઃખી ઢોર હું ઘણા બધા લાવું છું અને કાળજીપૂર્વક એની સંભાળ લઉં છું. પણ બને છે એવું કે હું થોડોક આર્થિક રીતે નાનો માણસ છું, થોડીક મારે અહીંયા થોડીક વ્યવસ્થાના ભાગરૂપે થોડીક વ્યવસ્થા ઊભી કરવાની છે. પણ ખાસ તો તમારા બધાના સપોર્ટની જરૂર છે, તમારા બધાના સહયોગની જરૂર છે. એટલે અવશ્ય કહું છું, તમારાથી જે કાંઈ બને એ, તમારાથી જે કાંઈ બને એ મને મદદ કરજો. તમે જે કાંઈ મદદ કરશો એ આ ગૌશાળા નિર્માણ કરવા જઈ રહ્યો છું. ગૌશાળાની માલિપા આ અબોલ જીવ અને આ ઠંડીની માટે હું વધારે કાંઈ નથી કરી શકું એમ, પણ આ એક અબોલ જીવ માટે 2 ટકનું સારું ભોજન પેટ ભરી અને ખવડાવી શકું એટલો પ્રયાસ તો મારી પાસે છે. પણ આના માટે કંઈક સારી અહીંયા શેડની વ્યવસ્થા કરી શકે એની માટેનો પ્રયાસ છે. એટલે અવશ્ય કહું છું, તમારાથી જે કાંઈ થાય એ નાની મોટી મદદ કરતા રહેજો અને આ વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને હું આવા દુઃખી ઢોરને લાવી અને 2-5 ટાઈમનું એને સારું જમવાનું આપી શકું અને સારું જીવન જીવી શકે એની માટેનો આપણો પ્રયાસ છે. અને ખાસ તો મારી animal free treatment YouTube channel છે, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા તમામ ચાહક મિત્રોને દિનેશ ચૌહાણના જય દ્વારકાધીશ, જય મુરલીધર.